કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે કંદોઈ પાસેથી ચણાના લોટના લીસા લાડવા પરફેક્ટ બનાવતા શીખીશું. એના બધા જ ક્વેશ્ચનના આન્સર આપવાના છે કે કેટલો કઠણ લોટ બાંધવાનો છે, કઈ રીતે આ પીંડિયા વાળવાના છે, કે પછી કેટલી ચાસણી લેવાની છે અને પરફેક્ટ માપ સાથે કે લોટનું પ્રમાણ, ખાંડનું પ્રમાણ કેટલું લેવાનું છે, તળવાના કઈ રીતે છે, બધી જ પ્રોસેસ આપણે એમની પાસેથી જ જાણવાના છીએ. અને બીજી પણ નાની નાની બાબતોનું શું ધ્યાન રાખવાનું છે ને એ પણ આપણે જાણીશું કે કઈ રીતે આ લાડવા પરફેક્ટ બનશે. લાડવા બનાવવા માટે કઈ કંપનીનો જે બેસન આવે છે એ એકદમ પરફેક્ટ રહેશે અને ત્યાર પછી એમાં કેટલું મોણ નાખવાનું છે અને કઈ રીતે કેટલો કઠણ કેટલો ઢીલો લોટ બાંધવાનો છે, બધી જ માહિતી પહેલેથી છેલ્લે સુધીની માહિતી જોઈશું. તો તમે પણ વિડીયોને પહેલેથી છેલ્લે સુધી સ્કીપ કર્યા વિના જોજો, જેથી તમે પણ આ રીતે કંદોઈ જેવા જ પરફેક્ટ લાડવા બનાવી શકો. તો વિડીયો શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં કહેજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને ને તો લાઇક કરો કે ના કરો, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ચણાના લોટના લીસા લાડવા બનાવવા માટે સૌથી પહેલાં તો અહીંયા વજન કાંટા ઉપર આપણે જોખીને ચણાનો લોટ લઈએ છીએ. તો અહીંયા એ કંદોઈ છે એ એપલનો બેસન યુઝ કરે છે અને અહીંયા આપણે જોઈએ કે જોખીને કેટલો કરે છે. તો અહીંયા સોળ કિલો જેટલો એણે લોટ લઈ લીધો છે અને વજનમાં સોળ કિલા લોટે બધું જ માપ કઈ રીતનું અને કેટલું નાખીએ છીએ ને એ પણ આપણે પરફેક્ટ માપ જોઈશું. તો હવે તો એ તેલ નાખે છે, તો એમને આપણે પૂછીએ. કિલો લોટે બસો ગ્રામ
હા,
તેલ કપાસનું હોય છે?
કપાસિયા.
કપાસિયા તેલ મહાદેવ.
મોણ દેવા માટે કપાસનું તેલ યુઝ કરે છે. અને જુઓ, ચણાના લોટમાં અંદર ખાડો કરી અને એને તેલ નાખેલું છે અને ત્યાર પછી તેલની અંદર જ પાણી નાખી દે છે, એટલે પાણી એકદમ પરફેક્ટ તેલ અને પાણી મિક્સ થઈ જાય. હવે બધો જ લોટ સરસ ધીમે ધીમે કરી અને મિક્સ કરી લે છે. હવે તેલ અને પાણી બે મિક્સ થઈ ગયું ને એટલે છે ને બધી જ જગ્યાએ તેલ અને પાણી બે સરખા પ્રમાણમાં આવી જાય છે. હવે આપણે એમને પૂછીએ કે ચણાનો લોટ આપણે સોળ કિલો લીધેલો છે, તો મોણ માટે તેલ આપણે કેટલું નાખેલું છે અંદર?
ત્રણ કિલો ને બસો ગ્રામ.
બત્રીસ.
હમ
એટલે સોળ કિલો લોટ છે આપણે, એટલે ત્રણ કિલો ને બસો ગ્રામ આપણે મોણ નાખ્યું અને પછી એકદમ કઠણ લોટ બાંધવાનો છે.
હમ હા હા
જો મિત્રો, આપણે તેલ અને પાણી મિક્સ કરીને ન નાખતા હોય ને તો ચણાના લોટમાં પહેલાં બધી જ જગ્યાએ સરસ રીતે મોણ દઈ દેવાનું છે. એકદમ મોણ બધી જગ્યાએ આખા લોટમાં સરસ રીતે મિક્સ થઈ જાય ને પછી આપણે પાણીથી લોટ બાંધવાનો. એ રીતે આપણે લોટ બાંધીશું.
તમે બીજી કઈ કઈ વસ્તુ જાતે બનાવો છો?
બધું હાથે જ બનાવ્યું.
બધું
તીખા ગાંઠિયા, પાપડી, થાબડી, પેંડા બધુંય?
હમ અંધુય
બધી જ વસ્તુ જાતે જ પોતાના હાથેથી બનાવે છે. હાથની મીઠાશ કહેવાય ને, એકદમ મસ્ત હોય છે. તો આમની બધી જ વસ્તુની મીઠાશ પણ બહુ જ સરસ હોય છે.
હવે લોટ બંધાઈ ગયો.
બરાબર. પછી ઉપર તેલ નાખીને કંઈ બાંધવાનું, તેલ દેવાનું,
હા, સેજ તેલ નાખ દેવાનું, પછી ટીપવાનો વળી.
અને તમે જોઈ શકો છો એમને કેટલો કઠણ લોટ બાંધેલો છે. એ પોતાના હાથેથી દબાવે છે ને એના ઉપરથી જ આપણને ખ્યાલ આવી જાય કે આમાં આપણે કેટલો
એટલે સરસ લીસો થઈ જાય લોટ.
હમ હમ
કઠણ લોટ રાખવાનો છે. તો આટલો આપણે કઠણ લોટ રાખીશું.
હા, થઈ ગયો લોટ કમ્પ્લીટ.
લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે એના લુવા બનાવવાનું છે.
લોટને રેસ્ટ આપવાની જરૂર નથી અને તરત જ લુવા બનાવવા માંડવાના છે.
આ રીતે મોટા મોટા લુવા કરી લેવાના.
લુવાની સાઇઝ પણ તમે અહીંયા જોઈ શકો છો, મીડિયમ સાઇઝ છે.
પછી હજી આને લીસા કરવાના કે
ના,
હવે
આમને આમ જ તળી નાખો?
આમ તરી નાખવાનો.
આમને આમ જ તળી નાખવાના.
હમ
તમે કેટલા દિવસે દિવસે બનાવો આટલા આટલા?
હા, રોજ હોય,
એમની પાસે લાડવા પણ એકદમ તાજા તાજા જ હોય છે, દરરોજના દરરોજ બનાવે છે.
હે, રોજ એક ઘાણો બનાવો,
રોજ એક ઘણું.
દરરોજ એક ઘાણો બનાવવા આવે.
હા.
એટલે આમ તાજા તાજા જ હોય બધા દરરોજ.
હમ હમ
અહીંયા બધો માલ ફ્રેશ જ હોય.
રોજે રોજની.
ઓર્ડર પ્રમાણે બનાવી દો ને.
હમ
કોઈ પણ આવે કે મારે દસ કિલો કે પંદર કિલો જોઈશે તો એ.
તો કેટલા દિવસ પહેલા કેવું પડે?
એક દી અગાઉ.
જો તમારે કોઈને ફ્રેશ લાડવાનો ઓર્ડર આપવો હોય ને તો એમનું નામ અને એમના નંબર હું તમને લાસ્ટમાં આપી દઈશ. આ એકદમ પરફેક્ટ ચોખ્ખા અને એકદમ પ્રખ્યાત લાડવા છે. એમના લાડવાનો ટેસ્ટ બહુ જ સરસ હોય છે.
આમાં થોડો કદાચ ઢીલો લોટ રહીએ તો શું ફેર પડે
હા, ફેર બહુ જાજો ન પડે, થોડોક વધારે પકાવવો પડે.
જ્યારે તળીએ ત્યારે?
હમ
અહીંયા બધા જ લુવા ફટાફટ બની અને તૈયાર થવાની તૈયારી છે અને અહીંયા તૈયાર પણ થઈ ગયા. તો હવે આપણે એને તળવા માટેની પ્રોસેસ કરીએ. તો આપણે એમને પૂછીશું કે તળવા માટે કયું તેલ વાપરે છે. તો એ લોકોએ કીધું જ કે હું તળવા માટે કપાસિયા તેલ વાપરું છું, મોણ માટે પણ કપાસિયા તેલ વાપરું છું. અને તેલ કેવું ગરમ રાખીશું એ પણ પૂછીએ.
આમાં તેલ આપણે કેટલું ગરમ રાખવાનું? એકદમ ફૂલ ગરમ હોય કે મીડિયમ કે ધીમું રાખવું પડે?
ફૂલ તેલ આવી જાય એટલે ખબર પડી જાય. આમ નાખો ને તો ઉપર આવી જાય એટલે ખબર પડી જાય.
હમ હમ બરાબર.
એટલે હજી ઉપર ન થાય એટલે તેલ આવવાની વાર છે, બરોબર ને?
હવે તેલ ગરમ થઈ ગયું છે અને એની અંદર આપણે બધા જ લુવા ધીમે ધીમે નાખી દઈશું. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વિડીયો જુઓ છો ને એ મને
ધીમા તેલમાં પકવવાના.
બરાબર,
કમેન્ટમાં કહેજો, કારણ કે મને પણ ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે.
એટલે અંદર સુધી પાકી જાય એમ ને?
અને હા મિત્રો, તમે આ ચણાના લોટના લીસા લાડવાને શું કહો છો એ પણ મને કમેન્ટમાં કહેજો.
તરત ઉપર ન આવી જાય ને અંદર નીચે પાયકા રાખે એટલું તેલ આવવાનું.
પાકતા વાર લાગે
કેટલી વાર લાગે અંદાજે પાકતા?
દસ પંદર મિનિટ.
દસ થી પંદર મિનિટ થઈ.
હમ થોડાક પાકવા દઈએ ને પછી ફેરવવાના,
એટલે આ તમે ઝારો નીચે રાખ્યો એટલે ડાયરેક્ટ નીચે અડી ન જાય ને હા બળી ન જાય, એટલા
ફરી ન જાય.
હેઠે હેઠે અડે ને
માટે
હા,
બરાબર, હેઠે અડી જાય ને એ ઓલા દાજે.
બળી ન જાય. હા, અચ્છા.
તો તમે જોઈ શકો આમની ટ્રીક બહુ સરસ છે. આપણે પણ ઘરે આ ટ્રીક યુઝ કરીશું.
તેલમાં ડૂબેલા જ રાખવાના.
તેલમાં ડૂબેલા જ રાખવાના અને ફ્લેમ પણ એકદમ મીડિયમ રાખવાની, બહુ સ્લો પણ નહીં અને બહુ ફૂલ પણ નહીં.
તો પછી આપણે કઠણ લોટ હોય એટલે બરોબર આ રીતે જલ્દી તળાઈ જાય, અને ઢીલો હોય તો તળાતા વાર.
લાડવો સારો થાય, કડક લોટનો લાડવો મસ્ત થાય. પીલા લોટના લાડવા સારા ન થાય.
બરાબર. કલર એ ફરી જતો હશે ને, તળવા પડે વધારે. એટલે આપણે ઢીલો લોટ કદાચ સેજ રહી ગયો હોય તો એને સેજ ઝાઝા તળવા પડે, બરોબર? તો
એ અમે લાડવો ઓલો થાય ને, અને આમાં પીંડી ચોંટી જાય,
ત્યાં થોડો કડક થઈ
બરાબર. હા હા,
ઢીલો લોટ ચોંટી જાય ને,
અહીંયા આપણા પિંડિયા તળાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
હવે આ થઈ ગયા છે સરસ ગોલ્ડન કલર જેવા થઈ ગયા છે અને પાકી ગયા છે.
અહીંયા તમે બંને વચ્ચે ડિફરન્ટ પણ જોઈ શકો છો. એકદમ યલો કલર અને પાકી ગયેલા છે એનો એકદમ સરસ લાઇટ
કેમ કે ગરમીનું ન આવે.
હા, પછી આને ઠંડા થવા દેવા પડે ને?
ગોલ્ડન કલર થઈ ગયો છે.
કેટલી કલાક ઠંડા થવા દેવા પડે?
ઠરી જાય.
અડધી કલાક પોણી કલાક ઠરવા દેવા પડે, પછી ભૂકું કરવાનું.
આ ઠંડા થઈ ગયા.
હા
પછી ભૂકો કરવાનો, એકદમ ઠંડા થઈ જાય પછી.
તો આ રીતે બધા જ તળી લેવાના અને પછી ઠંડા થવા માટે રાખી દઈશું. હવે અહીંયા આ છે ઠંડા થઈ ગયા છે, તો એની પાસે જુઓ આ રીતે ભૂકો કરવા માટેનું એક મશીન છે, એની અંદર એ નાખતા જાય છે અને ભૂકો કરતા જાય છે. તો આપણે ઘરે હોય તો મિક્સર જારની અંદર આપણે ભૂકો કરી શકીએ અને અધરવાઇઝ તમે ખાંડીને પણ ચાળીને પણ કરી શકો, જેથી આ રીતે એકદમ સરસ કરકરો લોટ નીકળે. હું અહીંયા તમને બતાવું, નીચેથી જે નીકળે છે એ લોટ કેવો કરકરો છે, જુઓ એકદમ ભૂકો નથી. જો આપણે મિક્સરમાં કરીશું ને તો એ ભૂકો થઈ જશે અને આ રીતે અહીંયા એકદમ કરકરો છે. તો આપણે ખાંડણીમાં ખાંડી કે હાથેથી મસળી અને જે બાજરો ચાળવાનો ચાળણો હોય ને એનાથી ચાળી લઈએ ને તો પણ એ પરફેક્ટ થઈ જશે. ખાંડની ચાસણી બનાવવા માટેની તૈયારી થઈ ગઈ છે. તો એક તગારામાં એમણે ખાંડ લઈ લીધી છે અને જોખીને ખાંડ લે છે. તો આપણે ચેક કરીએ કે આ ખાંડ કેટલી લે છે. તો જેટલો લોટ છે ને એના પ્રમાણમાં સોળ કિલો ખાંડ લીધેલી છે.
હા,
પછી એમાં પાણી કેટલું નાખો?
ઠંડુ બેઠું
પાણી એટલે પાણી.
ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું અને ત્યાર પછી આપણે જોઈએ કે એ કેટલા તારની ચાસણી બનાવે છે કે કઈ રીતે ચાસણી બનાવે છે. તો અહીંયા ખાંડ ઓગળવાની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. મિત્રો, જો તમને મારો વિડીયો થોડો પણ ઉપયોગી બનતો હોય ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે.
આમાં કેટલા તારની ચાસણી આવવા દેવાની?
ચાર પાંચનું કાંઈ ન હોય એવું.
એમ નહીં તો કોઈને ઘરે બનાવવા હોય તો આમાં કેટલી ચિકાસવાળી ચાસણી આવવા દેવાની એમ કેમ ખબર પડે?
આમ ખબર પડી જાય, જો આમ ચા થાય ને એટલે ખબર પડી જાય.
હા હા, એટલે કેટલો તાર થાય?
ચા રેડી.
અચ્છા, આવી રીતે કરી આટલો પતલો હોય અને તૂટે નહીં તાર, એટલે ચાસણી તૈયાર થઈ ગઈ.
હમ હમ હા હા હા
કદાચ ક્યારેક વધારે ચાસણી આવી ગઈ હોય તો શું કરવું પડે એમાં?
પણ દૂધનો છંટકાવ મારવાનો.
દૂધનો છંટકારો મારવાનો,
હા, ઘી નાખી દે તો હાલે.
ઘી નાખી દે તોય ચાલે,
હમ હમ
તોય પાછી પડી જાય. કેટલું ઘી નાખવું પડે?
હા, થોડું અમથું ઘી નાખી દે ને તો પાછી પડી જાય.
બરાબર. અને આવા પાણી કલર જેવા બબલ થવા માંડે.
હમ હમ ખબર પડી જાય જો આમાં
હા
ચા થઈ ગઈ.
હા, બરોબર.
તો અહીંયા આપણને એ પણ બતાવી દીધું કે પરફેક્ટ ચાસણી કેટલી લેવાની છે. જો કે બધાને ચાસણી લેવામાં જ મારામારી હોય છે, ત્યાં જ પ્રોબ્લેમ આવતો હોય છે.
હવે એમાં ફૂડ કલર નાખ્યો,
હમ lemon yellow colour.
Lemon yellow colour.
ચણાના લોટના લીસા લાડવા બનાવવા માટે, કે ઘણા લોકો એને મોતિયા લાડવા પણ કહે છે, તો એ બનાવવા માટે આપણે અહીંયા લેમન યલો કલરનો ઉપયોગ થાય છે. યલો કલરમાં પણ ઘણા બધા અલગ અલગ શેડ આવતા હોય છે, પરંતુ અહીંયા આપણે લેમન યલો યુઝ કરીશું.
હાલ ચા થઈ ગઈ.
એટલે ચાસણી થઈ જાય પછી ગેસને બંધ કરી દેવાનો.
હમ
હવે ગેસને ઓફ કરી દીધો અને ચાસણીને નીચે પણ ઉતારી લે છે.
હાલો ભગત, આવતા રહ્યો, હાલો. હા.
તો આ રીતે આટલી ચાસણી આવી જાય ને પછી ચાસણીની અંદર નીચે ઉતારીને આપણે જે ક્રશ કરેલો લોટ હતો ને, જે મુઠિયા વાળી અને લોટ બનાવેલો હતો, તૈયાર કરેલો, એકદમ કણીદાર કરકરો, જો તમે જોઈ શકો અહીંયા એકદમ કરકરો છે અને કણીદાર છે.
બધો લોટ આમાં નાખી દીધો આપણે.
તો આવો જે લોટ તૈયાર કરેલો હતો એ બધો જ આપણે એની અંદર નાખી દીધો અને ધીમે ધીમે કરી અને પરફેક્ટ રીતે મિક્સ કરી દેવાનો છે. તો મિક્સ પણ થવા લાગ્યો છે. આમના લાડવાનો ટેસ્ટ બહુ જ સરસ હોય છે અને ફરસાણની બીજી બધી આઇટમનો પણ ટેસ્ટ બહુ જ સરસ હોય છે. અને અમે રાજકોટથી છેક ત્યાં લેવા જઈએ છીએ. પડધરીની બાજુમાં નેકનામ ગામ છે, ત્યાંના આ પ્રખ્યાત લાડવા કે પ્રખ્યાત બધા ફરસાણ મળે છે. એમની પ્રાઇસ પણ ખૂબ જ રિઝનેબલ હોય છે.
પછી આને ઠંડુ થવા દેવું પડે થોડું, બધું મિક્સ થઈ જાય એટલે નવસેકું થવા દેવાનું. નવસેકું થાય ત્યાં વાળી લેવાના.
આ ગરમ હોય ને ન વરે લાડુ, ઠંડો થાય ને પછી જ લાડવો વરે.
અચ્છા, થોડાક નવસેકા.
કડક થઈ જાય ને. ખરે પછી કડક થાય ને. હમ.
હા,
તો આપણે એને થોડું ઠંડુ થવા દેવાનું, એટલે કે નવું શેકું થાય અને આપણે હાથ અડાડી શકીએ ને એટલું રાખવાનું.
હાલો, આ કમ્પ્લીટ.
કિલો લાડવાનો ભાવ શું?
એકસો વીસ.
એકસો વીસ રૂપિયા.
જો તમારે ઓર્ડર આપવો હોય તો ઉપર નંબર દેખાય છે ત્યાંથી તમે ઓર્ડર આપી શકશો.
હા હા
હવે સરસ ઠંડુ થઈ ગયું છે. નવસેકું રાખવાનું ને?
ઠરી જ ગયું હે, હા.
હા,
લાડવા વાળે એવું થઈ ગયું
અચ્છા, ના, હા, તો આ તપેલીમાં?
છે ને.
અચ્છા, એટલે હાથમાં ચીપકે નહીં, તેલ લેતા જાય ને વાળતા જાય એટલે.
હા.
આમની પહેલેથી છેલ્લે સુધીની બધી જ ટ્રીક આપણે યુઝ કરીશું ને તો આપણા લાડવા પરફેક્ટ બનશે.
તમારા લાડવા પણ બહુ મસ્ત ના હોય હો. કયા કયા ગામથી લેવા આવે લાડવા?
મોરબી, જોધપુર, રોહિતાણા, નેકનામ, કોઠારિયા,
હા, બાર ગામ, સુરતથી. હા, એટલે બધે દૂર. તો તમે ઓર્ડર ઓર્ડર આપે એવી રીતે તમે પાર્સલ કરી દો ને.
વાટકપર. હા,
તો આ લોકો ઓર્ડર પ્રમાણે પાર્સલ પણ કરી દેશે. તમે એમની લાડવાવાળાની ટ્રીક જુઓ, બે હાથે એકદમ ફટાફટ લાડવા વળે છે.
અહીંયા લાડવા વડાની ટ્રીક બહુ સરસ છે.
બોલો ને બચ્ચો બાપા, તમને તમને મળી જાય, તમને મળી જાય.
એકી સાથે બે બે લાડવા.
તો અહીંયા ફટાફટ લાડવા વળે છે અને આપણે જોઈ લઈએ કે એમના કેસર પેંડા છે એમને જાતે બનાવેલા છે.
કેસર પેંડા,
અહીંયા એ લોકો બધું જ જાતે બનાવે છે. ત્યારે કેસર પેંડાનો માવો તૈયાર છે.
દૂધના પેંડા. દૂધના પેંડાનો શું ભાવ છે? ત્રણસો રૂપિયાની કિલો.
મિત્રો, અહીંયા આપણા લાડવા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. તમે જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય અને એકદમ તાજા તાજા.
ભરીને કમ્પ્લીટ થઈ ગયા.
અહીંયા તો મને સુગંધ પણ બહુ જ સરસ આવે છે. તો આ લાડવાને છે ને એક દિવસ માટે રેસ્ટ આપવો પડે, એટલે પછી એકદમ સરસ કડક થઈ જશે. તો અહીંયાના જે કસ્ટમર છે એના રેગ્યુલર કસ્ટમર પણ બહુ જ આવતા હોય છે. તો આ બધી જ વેરાયટી પણ એ લોકો બનાવે છે. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો ને મને કમેન્ટમાં જણાવજો. જો તમને થોડો પણ ઉપયોગી બન્યો હોય ને તો બીજા સાથે શેર જરૂર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
ભરીને કમ્પ્લીટ થઈ ગયા.
Thank you for watching. અને હજી એક વખત ફરીથી હું તમને એમના નંબર આપી દઉં છું. Thank you for watching. નવી રેસીપી અને નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.